બુલેટિનમાં આગળ વધીએ તો સુરેન્દ્રનગરના માલવણ વિરમગામ હાઈવે પર એક શખ્સ પર ફાયરિંગ. ઝેજરી ગામના શખ્સ પર અજાણ્યા શખ્સો ફાયરિંગ કરીને ફરાર. અંદાજે 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાની ચર્ચા. જમીન બાબતે રૂપિયાની લેતી દેતી મામલે ફાયરિંગ થયું હોવાની માહિતી મળી છે. બજાણા પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઘટનાની તપાસ શરૂ કરી છે. તો ફાયરિંગનો બનાવ બન્યો છે સુરેન્દ્રનગરના માલવણ વિરમગામ હાઈવે પર. એક શખ્સ ફાયરિંગ કરીને ફરાર થયો છે. જેઝરી ગામના શખ્સ પર અજાણ્યા શખ્સો ફાયરિંગ કરીને ફરાર. અંદાજે 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાની ચર્ચા છે. આપને જણાવી દઈએ કે જમીન બાબતે રૂપિયાની લેતી દેતી મામલે ફાયરિંગ થયું હોવાની પણ માહિતી મળી છે. બજાણા પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઘટનાની તપાસ શરૂ કરી છે. હાલ તો એ દિશામાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને જેમણે ફાયરિંગ કર્યું હતું તેમની શોધખોળ પણ શરૂ કરી દેવામાં આવી છે. કોણે ફાયરિંગ કર્યું હતું અને શા માટે ફાયરિંગ કર્યું હતું તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. આપને જણાવી દઈએ કે એક માહિતી એ પણ મળી રહી છે કે જમીન બાબતે રૂપિયાની લેતી દેતી મામલે ફાયરિંગ થયું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સચિન પાસેથી. સચિન, ફાયરિંગની ઘટના બની છે, એ મામલે શું કાર્યવાહી? જી સચિન. તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાઈ ગયો છે. ફરીથી અમારી ટીમ પ્રયત્ન કરશે. આપને જણાવી દઈએ કે ફાયરિંગનો બનાવ બન્યો છે માલવણ વિરમગામ હાઈવે પર. આપણી સાથે સચિન ફોન લાઈન પર જોડાયા છે. સચિન, ફાયરિંગનો બનાવ બન્યો છે, શું છે આખે આખો બનાવ અને શું કાર્યવાહી આ મામલે?
જી, જો વાત કરવામાં આવે તો વિરમગામ માલવણ હાઈવે ઉપર કચોલિયાના પાટિયા પાસે જેજરીના શખ્સ ઉપર અજાણ્યા શખ્સોએ ત્રણ જેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા અને ફાયરિંગ કરીને શખ્સો હવામાં ફાયરિંગ કરીને નાસી છૂટ્યા હતા. હાલ બજાણા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
જી સચિન, માહિતી બદલ આભાર.